તો અમે લોકો અત્યારે પાટણ રાણીની વાવ જોઈ. હવે આ એની થોડાક 5 જ મિનિટનો રસ્તો છે ખાલી સહસ્ત્રલિંગ તળાવનો. કહે છે કે અહીંયા ફરતી એક વાર સહસ્ત્ર એટલે કાંઈક 108, 1008 જેટલા શિવલિંગ અહીંયા છે તળાવમાં ફરતે. તો આપણે જોશું, જોઈએ. સંદીપભાઈ જોવે છે અત્યારે, સંદીપભાઈ દેખાય તો બરોબર. એ લે, ઘડીક તો જીવ હાથમાં આવી ગયો.
કેમ?
અચાનક જ તે હાથમાં આવી ગયો છો ને.
કેવું શાંતિ કેવું ખાય.
તમે જોઈ શકો, સહસ્ત્રલિંગ તળાવમાંથી જે કાંઈ વસ્તુઓ નીકળી ને એ બધી અહીંયા છે.
અંદર ફોન રાખ.
અને અહીંયા તો અત્યારે મંકીઓના વાનર રાજ છે અત્યારે બધું.
આવ્યા છે.
વાંદરનો ત્રાસ અહીંયા બહુ છે. અને અહીંયા બધી જૂની વસ્તુ બધી અહીંયા રાખેલી છે. અહીંયા અત્યારે વાનર રાજ છે અત્યારે તો. જો જ્યાં જોવો ને નકરા
ઝૂલા જેવા.
ગાર્ડન છે.
ડીકીમાં નાખીને મારી તને હો.
આ બધા વાનર રાજ છે. વાનરોનું રામ રાજ્ય છે અહીંયા, રામ રાજ્ય ને પ્રજા સુખી. કબજો છે, કબજો આ લોકોનો અહીંયા દબદબો બધા પૂર્વજોનો.